शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते।
ऐसी कोई खबर आई है, दिन भी बेचैन सांसें थमाई है, दिन भी बेचैन सांसें थमाई है। देंगे हम आपको फेयरवेल की पार्टी, लेकिन होने लगी है। देंगे हम आपको फेयरवेल की पार्टी, लेकिन होने लगी है बेचैनी और आंख भर आई है। यादों के फ्रेम में आपकी तस्वीर सजाएंगे। आप तो जा रहे हैं, पर हमें बहुत याद आएंगे। आएंगे न भूल पाओगे, न हम भूल पाएंगे। याद आएंगे वो सब याद आएंगे। छू लो हर मंजिल, यही चाहेंगे हम। बन जाओ काबिल, जश्न मनाएंगे हम। न भूल पाओगे, न हम भूल पाएंगे। याद आएंगे वो सब याद आएंगे। याद आएंगे वो सब याद आएंगे। भूल न पाओगे तुम, न हम भूल पाएंगे। जो जिन्हें गुजारे साथ साथ, वो याद आएंगे। न भूल पाओगे, न हम भूल पाएंगे। याद आएंगे वो सब याद आएंगे। जब हम छोटे थे, यहाँ दिल छोटा था, बने आपके जैसा ये दिल सोचा था। सपनों में जो पंख लगे, उड़ कर निकल।
जाने नहीं देंगे तुझे, जाने तुझे देंगे नहीं, जाने नहीं देंगे तुझे, जाने तुझे देंगे नहीं।
4 વર્ષ આ સ્કૂલમાં નીકળ્યા છે અને આજે અમારી વિદાય છે અને છેલ્લી સ્પીચ છે, તો થોડું દુઃખ થાય છે બોલતા, પણ આ જે વિદાય છે આનાથી પછી આગળ અમારે અમારા જીવનની જે સીડી છે એ અમારે ચડવાની છે અને એના માટે ખુશી કહો કે દુઃખ કહો, બધું ભેગું જ છે આજે. અને આજ પછી અમે આ સ્કૂલમાં જ્યારે અમે 4 વર્ષ નીકળ્યા છે, એ 4 વર્ષની અંદર ઘણી દોસ્તારો હંગાથે મસ્તી કરી, પ્રવાસમાં ગયા, સ્કૂલની અંદર જે ફંક્શનો કર્યા એમાં પણ ભાગ લીધો. એ બધાની જે થોડી યાદો છે એ ભેગી લઈને જઈએ છીએ.
અને બાકી તો સ્કૂલમાંથી આજે વિદાય છે ને થોડું દુઃખ બી થાય છે, પણ આ જે 4 વર્ષની અંદર સાહેબોએ અમારા માટે જે મહેનત કરી છે એ મહેનતનું અમે પરિણામ લાવવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશું. અને 12માની અંદર સારા ટકાથી પાસ થઈ ગયું અને બાકી 10મા અને 12માના બધા જ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે ઓલ the best.
નમસ્કાર. અત્રે ઉપસ્થિત આપણી શાળાના આચાર્ય બેન શ્રી, મારા સાથી શિક્ષકગણ, વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના અને ધોરણ 12ના આજે વિદાય રહેલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, મિત્રો, પહેલી વાત તો એ જ રજૂ કરીશ કે આપણે આજે વિદાય આપતા નથી, પણ તમને જે ધોરણ 10 અને 12ની પરીક્ષા આપવા તમે જઈ રહ્યા છો એના માટે શુભેચ્છાઓ પાઠવીએ. 12થી 15 દિવસ દરમિયાન બહાર તાલીમમાં જવાનું થયું છે, એટલે આમ તો છેલ્લી ઘડીની તૈયારી બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, પણ મારું કમનસીબ ગણો કે તમારું કમનસીબ ગણો, હું તો તમારું નથી ગણતો પણ મારું ગણું છું. કારણ કે જે જે દિવસે હું ગયો એની રાત્રે જ મેં લગભગ તમામે તમામનું કામગીરી સોંપી હતી, પણ એમાંથી કોને કેટલી કામગીરી કરી છે એ બહુ સારી રીતે જાણું છું. પણ આજે તમને શુભેચ્છા આપીએ છીએ એટલે આપણે એ બાબતમાં તો કશું કહેવા માંગતા નથી, પણ આખા વર્ષ દરમિયાન જે તમે વાંચ્યું હોય, ના વાંચ્યું હોય, પણ હવે જે આગામી સોમવારથી જે તમારી બોર્ડની પરીક્ષા ચાલુ થઈ રહી છે એમાં આખા વર્ષ દરમિયાન તમારે જે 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 તમારી તૈયારીઓ જે છે એને રજૂ કરવાનો એક મોકો છે. તો આ અત્રે આપણે જે શાળામાં જે પરીક્ષાઓ આપી હશે એ પરીક્ષાઓથી કંઈક અલગ લખવાનો પ્રયત્ન કરજો. અહીંયા ક્યાંક ભૂલો થઈ હશે એ ભૂલો સુધારવાનો પ્રયત્ન કરજો. અને અત્યાર સુધી જે આપણી શાળાએ રિઝલ્ટ ના મેળવ્યું હોય એવું રિઝલ્ટ મેળવી અને શાળાના ઇતિહાસમાં તમારું નામ કોતરવાનો પ્રયત્ન કરજો. આ જ એક શાળાને સારામાં સારી ભેટ હશે. અત્યાર સુધી આપણે શાળાના પરિણામની વાત કરતી તો છેલ્લા ઘણા સમયથી શાળાના રિઝલ્ટમાં ઉત્તરોત્તર આપણે વધારો કરતા રહ્યા છે, પણ આ વખતે મારી ખાસ ઈચ્છા હતી કે આપણે 100% પરિણામ કેમ ન મેળવીએ, અને એના માટે છે પહેલા દિવસથી જ આપણે આયોજનબદ્ધ તૈયારીઓ કરી હતી. અને જો કે એના માટે સારું એવું વાતાવરણ પણ છે જ. આપણે જે આપણી તૈયારીઓ જે છે એમાં હજુ સુધારો લાવી અને હજુ આમ તો વિદાયનું આયોજન શનિવારે કે ક્યારે કરવું એમાં કન્ફ્યુઝન હતું, પણ અમે એટલા માટે આજનો દિવસ રાખ્યો કારણ કે આવતીકાલે રજા છે, શનિવાર અને રવિવાર આ ત્રણેક દિવસે છેલ્લા સમયનું જો કોઈને રિવિઝન બાકી હોય તો એ રિવિઝન તમારું પૂર્ણ થઈ જાય અને એટલા માટે આજે જ આપણે વિદાય રાખી છે.
અહીંયાથી જવાનું એમને થાય છે, વિદાય લેવાનો સમય આવે છે ત્યારે મને પણ દુઃખ થાય છે કે બાળકો હવે મારા તરફથી સ્કૂલમાંથી હવે જઈ રહ્યા છે, ફરી હવે કદાચ કોઈક જોવા મળશે, કોઈક જોવા ના પણ મળે, તો એ થોડું મને લાગી આવે છે. અને પ્રગતિ કરશે અને આગળ વધશે તો અમને ખુશી પણ એટલી જ થાય છે. તો એ બાળકો જોડે હું અપેક્ષા રાખું કે ખૂબ આગળ વધે, ખૂબ સારી રીતે પરીક્ષા આપે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે. મિત્રો, ખાસ એક સરસ મજાનું વાક્ય કહેવા માગું છું કે મેં મારા જીવનમાં ગયા વર્ષમાં અથવા ગયા જન્મમાં મેં કંઈક એવા સારા એવા પુણ્ય કર્યો છે કે મને શિક્ષકની જોબ મળી. એક સરસ સાહેબે જ્યારે અમે તાલીમ લેતા હતા એક વાક્ય કહેલું કે જ્યારે ડૉક્ટર હોય ને, એ ડૉક્ટરના હૃદય ઉપર ભગવાન હાથ ફેરવે ત્યારે ડૉક્ટર બનાય. એન્જિનિયર બનવું હોય ને તો ભગવાન એના દિમાગ ઉપર એટલે કે મગજ ઉપર હાથ ફેરવે ત્યારે એનું મગજ એ એન્જિનિયર ટાઈપનું બને. પરંતુ શિક્ષક એક એવી વ્યક્તિ છે કે જેના ઉપર ભગવાનનું સંપૂર્ણ એના આખા શરીર ઉપર હાથ ફરે ત્યારે શિક્ષક બને. એટલે હું તો ખરેખર ભગવાનને ખૂબ જ મહેરબાન છું અને શિક્ષક તરીકે નોકરી મળી તમારા જેવા હીરાઓને ઘડવાનો મને એક મોકો મળ્યો છે. અને ભગવાનને પ્રાર્થના કરું કે આવતા જન્મમાં પણ મને શિક્ષક બનાવે, જેથી તમારા જેવા ભૂલકાઓને એક પ્રગતિના પંથે લઈ જઈ અને મારા જીવનને ધન્ય બનાવે. અહીંયા હતાશ થવાની જરૂર નથી. ફરીથી આપણી પાસે એક સુનેરો મોકો છે ધોરણ 10મા અને 12મા વાળા માટે કે તમને જેમાં રસ હોય એવા ફિલ્ડને પસંદ કરજો.
અને એમાં પોતાની પ્રગતિ સાધશો તો કે દુનિયાની કોઈ તાકાત તમને પ્રગતિશીલ થવા માટે રોકી નહીં શકે. અને ખૂબ જ મહેનત કરવાની. પરીક્ષા દરમિયાન નર્વસ ન થતા, પોતાની રિસિપ્ટ છે, અમુક ધ્યાન રાખવા જેવી બાબતો છે, એની વ્યવસ્થિત ધ્યાન રાખી અને અચૂક યાદ સાથે લઈ જજો. રિસિપ્ટ છે એની બે ત્રણ ઝેરોક્ષ કરાવી દેજો અને એની વાલીઓને પણ જાણ કરજો. વ્યવસ્થિત જગ્યાએ મૂકજો કે આ દર વખતે કોઈક ને કોઈક રિસિપ્ટ ભૂલી જતું હોય છે, એટલે આપણે એનું પણ ધ્યાન રાખીશું. ધોરણ 10 અને 12મા વાળા માટે મારે એક વચન લેવડાવવું છે. વચન કેવું કે એ કોઈ પણ જગ્યાએ જાય તો લાઈફમાં ક્યારેય વ્યસનના રવાડે નહીં ચડે, કારણ કે વ્યસન વ્યક્તિ વસ્તુ એવી છે કે જિંદગી બરબાદ કરી નાખે. એટલે મને વચન આ આપજો કે ક્યારેય વ્યસનના માર્ગે નહીં ચડો. ભલે ગરીબ રહેશો તો ચાલશે, પણ વ્યસનની વસ્તુ આપણે ક્યારેય રવાડે નહીં ચડીએ. બીજી વસ્તુ, સારું વાંચન કરજો, સારા પુસ્તકોનું વાંચન કરજો. સારા પુસ્તકોનું વાંચન હશે તો તમને હંમેશા સારા વિચારો જ આવશે. ભલે તમે પછી આર્થિક રીતે ગમે તેટલા નીચે પછડાઈ ગયા હશો, પણ સારું વાંચન હશે ને તો જિંદગીમાં તમે ક્યારેય પાછા નહીં પડો. એટલે હંમેશા સારા પુસ્તકોનું વાંચન કરજો, સારો સંગ કરજો, સારા મિત્રોનો સંગ હંમેશા રાખજો. કોઈક હોશિયાર વ્યક્તિ હોય, સારો સંસ્કાર આપતો હોય તો એનો હંમેશા સાથ કરજો, કારણ કે સારો સંગ તમને હંમેશા પ્રગતિના કેડીએ તમને લઈ જાય છે. અને સૌથી વધારે આજકાલ એક ટ્રેન્ડ બહુ